દુનિયાએ હજારો ભાષણો સાંભળ્યા છે, કરોડો શબ્દો લખાયા છે, પણ એક ગરીબ છોકરીના જિંદગીના અનુભવમાંથી નીકળેલી એક એવી સ્પીચ હતી જેણે ભાષાની મર્યાદા તોડી નાખી, દેશોની સરહદો ભૂલી ગઈ અને દિલની અંદર એવી ઊંડાઈથી પ્રવેશી ગઈ કે આખું વિશ્વ મૌન થઈ ગયું. આ ભાષણમાં એનો અવાજ ન હતો, એના પગરખાં ન હતા, પણ એવી સત્તા હતી કે કરોડો સંવેદનાઓ હચમચાઈ ગઈ. આજે આપણે માત્ર એક ગરીબ બાળકની સ્પીચ સાંભળવાની નહીં, પણ એની આખી જિંદગીમાં ઝંકારતા સંઘર્ષ, પ્રેમ અને માનવતાની સંગીતમય વાર્તા અનુભવીશું. આવી સ્પીચ તમે ભૂલી નહીં શકો, કેમ કે આ છે વિશ્વની સૌથી સુંદર સ્પીચ. દૂરસ્થ ગામમાં, જ્યાં દીપડો પણ રાતે દહેશતથી ચૂપ રહી જાય, ત્યાં જન્મી હતી એક નીમા છોકરી, કે જેનું નસીબમાં અજવાળાની આશા પણ પથ્થર જેવી અઢી હતી. ઘરમાં ન છત હતી, ન ભણવા માટે પુસ્તકો, ન તો ટિફિન માટે ભોજન અને ન તો કપડાં માટે નવી ચપ્પલ પણ ન હતી. પણ એની આંખોમાં કંઈક એવું અનોખું ચમકતું હતું કે આકાશે પણ આશ્ચર્યથી નિહાળ્યું હશે. એ હતી ઈચ્છાશક્તિ, અસીમ ધૈર્ય અને જીવતા જાગતો પ્રેમ માનવતાની વ્યાખ્યા માટે. નીમાના પિતાજી મજૂરી કરતા અને વારંવાર બીમાર રહેતા. માતા ગામના ઘરકામો કરતી, ઘરમાં રોજ રોટલીના બદલે આંસુ બેસતી. પણ છતાં નીમાની ભાષા કદી ફરિયાદ ભરી ન હતી. એને ભણવું હતું. એક સપનું હતું કે એ મોટા મંચ પર એક દિવસ એ પોતાના અનુભવોને શબ્દોમાં પીરોઈને દુનિયાને કહે, માનવતા એ શું છે? સ્કૂલમાં આવી, જ્યાં બાળકોએ નવા કપડાં પહેરીને ઇંગ્લિશમાં સ્પીચ તૈયાર કર્યું હતું. નીમાએ તો કાગળ લેવાનો પણ પૈસા ન હતો. જેને જે મળ્યું એ હતું અનુભવ, દુઃખની છાયાઓ, ઉપેક્ષાની આગ, પિતાની રાતની ખાંસી અને માની આંખોમાં છુપાયેલા આશીર્વાદ. નીમાને વિષય મળ્યો, What is humanity? એને અંગ્રેજી સમજાતું ન હતું. એણે તો મનમાં પૂછ્યું, માનવતા એટલે શું? શું એ રોટલી આપવી કે રોટલી વગર જે રહી શકે છે તે માટે દિલથી દુઆ કરવી? સ્કૂલમાં એણે ભાષણ શરૂ કર્યું. મારા ઘરમાં અજવાળું ન હતું, પણ મારી માની આંખોમાં અજવાળાની ચમક હતી. મને પિતાના પગરખાં નહોતા મળ્યા, પણ તેમના પગલે ચાલવાનો જુસ્સો મળ્યો. આજ સુધી મને ક્યારેય ભોજન પૂરતું મળ્યું નથી, પણ ક્યારેય કોઈની ભૂખ નથી ભૂલી. આખી સ્કૂલ મૌન હતી.
કોઈએ ન જોરદાર અંગ્રેજી સાંભળી, ન ટૂકાણવાળી પાવરપોઈન્ટ, પણ એક બાળકીની ભાષા સાંભળી, દિલની ભાષા. એને જિલ્લા લેવલે મોકલવામાં આવી. ત્યાં એણે કહ્યું, અમે રાતે ભૂખે સૂઈએ છીએ, પણ બપોરે જો પાડોશી તંદુરસ્ત હોય તો એ આનંદ હોય છે. પછી રાજ્ય સ્તરે સ્પર્ધા અને પછી રાષ્ટ્રીય સ્તરે. હવે એના શબ્દો વાયરલ થવા લાગ્યા. લોકો કહે, "Who is the little girl? Where voice heals heart?" અને એક દિવસ એ આવ્યો જ્યારે નિમાને યુનાઇટેડ નેશન્સના પ્લેટફોર્મ પર બોલાવવા માટે આવકારી. તે આખા વિશ્વ સામે ઊભી હતી. તેના હાથમાં કાગળ ન હતો, બોડીગાર્ડ ન હતો, વીઆઈપી લિસ્ટ ન હતું. એના હાથમાં માત્ર એક ફાટેલો ફોટો હતો, માની હાસ્યભરી તસવીર. અને નિમાએ ભાષણ શરૂ કર્યું: હું નાની છોકરી છું, પણ મારા અંદર એક વિશ્વ છુપાયેલું છે. દુઃખથી જન્મેલી અને પ્રેમથી પલેલી અને આશાથી આગળ વધેલી. લોકો હાંફી ગયા. દુનિયાના સૌથી ધનિક અને સૌથી મહાન લોકો સુધી એની ભાષા પહોંચી. નિમાએ કહ્યું, આજ સુધી વિશ્વ માનવતાને શોધી રહ્યું છે, પણ એ તો એક ગરીબની આંખોમાં રહી છે. એણે કહ્યું, મને સાબિતી કે સહાયતા નથી જોઈતી, મારે તો હક જોઈએ છે કે હું પ્રેમથી જીવી શકું. ત્યાં હાજર એકસો સત્તર દેશના પ્રતિનિધિઓ ઊભા થઈ ગયા તાળીઓના ગડગડાટ સાથે. પણ નિમાએ જોયું તો પાછળ એક બાળક એના ફોટા સાથે ઊભું હતું. એ બાળક પણ ગરીબ ઘરમાંથી આવ્યું હતું. એને જીવનમાં મળી ગઈ હતી દિશા. તમે મારા જીવનની આશા બની ગયા. એ દિવસ હતો જ્યારે વિશ્વએ કહ્યું, આ છે સૌથી સુંદર સ્પીચ. સ્પીચ જ્યાં તો ન ભાષાની જરૂર પડતી, ન તો અભિન અભ્યાસની, પણ માત્ર એક બાળકીના દિલની, જેમાં દુનિયાની સૌથી મોટી કિંમત હતી માનવતા. સમય પસાર થયો. નિમાની કથા પુસ્તકમાં થઈ, નિમાની ફિલ્મ બની અને સ્મારક ઊભા થયા. પણ જ્યારે કોઈ પૂછે છે કે વિશ્વની સુંદર સ્પીચ કઈ હતી, ત્યારે કોઈ નાબૂદ ભાષણનું નામ લે નહીં, પણ એ ગરીબ બાળકીનો ઉલ્લેખ કરે, નિમા, જે બોલતી ન હતી પણ જીવતી હતી.
જેના શબ્દો માઇક વગર પણ દિલ સુધી પહોંચ્યા હતા. એની સ્પીચ એવી હતી કે બધાને પોત પોતાનું પોતું બતાવી દીધું, બધાને પોતાના બાળકો યાદ અપાવી દીધું અને એમાંથી ઘણા લોકો પોતાના અંદર પરિવર્તન લાવ્યું. કેમ કે વિશ્વની સૌથી સુંદર સ્પીચ એ હોય જે વ્યક્તિના જીવનને બદલી નાખે. નિમાએ પોતે કદી ન સમજ્યું કે એ મોટી છે. એ તો કહેતી, હું તો મારી માની છાયામાં ઊભી છાયા છું. પણ જગત કહે છે એ છાયો આખા વિશ્વ માટે પ્રકાશ બની ગઈ. એવી દીકરી, એવી કથા અને એવી સ્પીચ જેને હવે કોઈ એવોર્ડ કે કોઈ સરનામું માપી શકે નહીં. એ તો નમ્રતા, શ્રદ્ધા અને દિલમાંથી બંધાયેલું સ્તબ્ધ સંદેશ હતું. માનવતાનો અંતિમ શ્વાસ અને નવી શરૂઆતનો પ્રથમ શબ્દ. જ્યારે વિશ્વ ટેકનોલોજી, ભાષા અને શક્તિમાં આગળ વધતી જાય છે, ત્યારે ઘણીવાર આપણે ભૂલી જઈએ છીએ કે સાચું માનવતાનું મહત્વ શું છે. પણ આજે આપણે જે વાર્તા સાંભળી એમાં સ્પષ્ટ હતું કે એક ગરીબ છોકરીની જિંદગીના અનુભવમાંથી જન્મેલી સ્પીચમાં એવો આત્મીય વાણીસ્વર હતો કે જેને કોઈ લેખક લખી શકે નહીં, કોઈ મહાન વ્યક્તિ કહી શકે નહીં. આ તો માત્ર એક નિષ્પાપ દિલની ધબકતી લાગણીઓ હતી, જેના દરેક શબ્દમાં દર્દ પણ હતું અને દિશા પણ, જેમાં આપવીતી પણ હતી અને સમગ્ર માનવજાતને જગાડવાનો સંદેશ. પણ એ સ્પીચ એના બોડી લેંગ્વેજ કે શાણપણથી નથી જીતી, એ જીતી હતી એના સત્યથી, એની ભટકતી ભૂખથી, એની બાપની ખરતી ઊંઘથી અને એના મનમાં રહેલા દીપક જેવી આશાથી. આજે જ્યારે આ વીડિયો પૂરો થઈ રહ્યો છે, ત્યારે એ છોકરી આપણને એક પ્રશ્ન છોડી જાય છે: શું આપણે પણ એવી જ સાહસભરી નિષ્ઠા અને સાફ હૃદયથી જગત સમક્ષ કંઈ કહીશું? કદાચ નહીં, પણ જો એમ કહેલું, માનવતા એટલે ભૂલ્યાને યાદ રાખવી જેવી લાગણી છે, એ યાદ રહી જાય તો કદાચ એ એક જ સ્પીચથી આખું જીવન બદલાઈ શકે છે. કેમ કે એ હતી વિશ્વની સૌથી સુંદર સ્પીચ.